ગુજરાતમાં ફરી કમોસમી વરસાદે ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે બાગાયતી અને શાકભાજીના પાકોને મોટા પાયે નુકસાન થવાની ભીતિ વધી છે. પાક તૈયાર થવાના આરે હતો ત્યારે વરસાદ અને ભેજથી ખેડૂતોની આશાઓ પર પાણી ફરી વળ્યું છે. ગુજરાતમાં ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોએ વાવેલા મગફળી અને કપાસ જેવા મુખ્ય પાકોને મોટો ફટકો પડ્યો છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે પાકના મોટા પાયે બગાડ થયો છે, જેનાથી ખેડૂતોનો પડતર ખર્ચ પણ ન નીકળે તેવી સ્થિતિ સર્જાઈ છે. પાકના નુકસાનની સાથે સાથે વરસાદને કારણે પશુધનને ખવડાવવા માટેના ઘાસચારાને પણ ઘણું નુકસાન પહોંચ્યું છે. પાક અને ઘાસચારા એમ બેવડું નુકસાન થતાં ખેડૂતોની આર્થિક સ્થિતિ અત્યંત કફોડી બની છે. ત્યારે વર્તમાન પરિસ્થિતિમાં કચ્છના ખેડૂતોએ શું કાળજી રાખવી જોઈએ તે અંગે ભુજના જાણીતા ખેતીની દવાના વેપારી શૈલેષભાઈ માણેકે chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
શૈલેષભાઈ માણેક, રવિ ટ્રેડર્સ, ભુજ. મિત્રો, ખેડૂતો અત્યારે ખરેખર એક કપરી કસોટીમાંથી પસાર થઈ રહ્યા છે. કમોસમી વરસાદ એટલે કે માવઠા એ ખેડૂતોને ખૂબ જ પરેશાન કર્યા છે. કચ્છના ખેડૂતો પણ ચોમાસું પાક તૈયાર હોય અને વરસાદ શરૂ થતાં એમાં એમાં પણ નુકસાનીનો વારો આવ્યો છે. સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં તો બહુ જ નુકસાની છે, પરંતુ કચ્છના સદનસીબે આજની વાત કરીએ તો છેલ્લા એક બે દિવસથી તડકો દેખાઈ રહ્યો છે અને હવામાન ખાતા તેમજ અલગ અલગ વેબસાઇટ ઉપરથી એવું લાગે છે કે કચ્છમાં હવે વરસાદની શક્યતા મોટાભાગે નથી, છતાં કુદરત છે, કાંઈ નક્કી ના કહેવાય. પણ અત્યારે જે સંજોગો દેખાય છે એ પ્રમાણે કચ્છમાં તડકો રહેશે અને જે નુકસાન થવાનું હતું એ થઈ ગયું છે. આગળની સિઝનની વાત કરીએ તો નુકસાની પછી મગફળી, કપાસ વગેરે નીકળવાના ચાલુ છે. અત્યારે ક્યાંક મગફળીને નુકસાન વધારે પહોંચ્યું છે, ક્યાંક કપાસને નુકસાન પહોંચ્યું છે. ટૂંકમાં એરંડા સિવાય મોટાભાગની જમીન શિયાળામાં ખાલી થશે. અને શિયાળુ વાવેતરની વાત કરીએ તો વરસાદને કારણે ઠંડકની શરૂઆત થઈ ગઈ છે. વાતાવરણમાં શિયાળુ વાવેતરને અનુકૂળ આવે એવી ઠંડક અત્યારે શરૂ થઈ ગઈ છે. મતલબ બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ ડિગ્રી ટેમ્પરેચર એ શિયાળુ વાવેતર માટે અનુકૂળ ગણાય. એટલે અત્યારે કચ્છની જો વાત કરીએ તો જે લોકોની જમીન ખાલી થઈ છે એ લોકોએ રાયડો, જીરું, ઘઉં, ઈસબગુલ, ચણા, ધાણા વગેરે શિયાળુ પાક એનું વાવેતર કરશે. અને ઘણા વિસ્તારોમાં રાયડાનું વાવેતર વહેલું ચાલુ થઈ ગયું છે.
અનુકૂળ હવામાન થતાં હવે દરેક જગ્યાએ ઘઉં, જીરું, રાયડો, ઈસબગુલ, ચણા, ધાણાનું વાવેતર સારા એવા પ્રમાણમાં થશે, કારણ કે જમીનો ખૂબ જ ખાલી થશે. બાગાયત અને એરંડા અને અમુક શાકભાજી સિવાય મોટાભાગે જમીન ખાલી થશે. પાણીની સગવડ દરેક જગ્યાએ લગભગ છે. વરસાદ વધારે થતાં ડેમો, તળાવોમાં પાણી છે, કૂવાઓમાં પાણી છે, એટલે શિયાળુમાં કચ્છની અંદર શિયાળુ પાકોનું વિક્રમજનક વાવેતર થાય એવું કહી શકાય, જે વાવેતર અત્યારે ઓલરેડી ચાલુ થઈ ગયું છે. હવેના દિવસો શિયાળુ વાવેતર માટે અનુકૂળ ગણી શકાય. ખેડૂત મિત્રોએ સાવચેતી એ રાખવાની છે કે જરૂરિયાત મુજબના રાસાયણિક કે દેશી ખાતર પાયામાં વાપરવા જોઈએ. સાથે સાથે બિયારણ આપ સમજો છો એમ ખૂબ જ અગત્યની વસ્તુ છે, તો સારા બિયારણોની ખરીદી સરકાર માન્ય દુકાનો, મંડળી કે સંઘના ડેપો ઉપરથી જ કરવી જોઈએ, જેથી છેતરાવાનો ભય ન રહે. ખાતરની વાત કરીએ તો આપણા ખેડૂત મિત્રો મોટા ભાગે બે જ જાતના ખાતર વાપરતા હોય છે. એની જગ્યાએ અલગ અલગ પ્રકારના પાયાના ખાતર સાથે માઇક્રોન્યુટ્રન્સ પણ વાપરવા ખૂબ જ જરૂરી છે. પાછળથી પણ પાક સંરક્ષણ તો કરવું જ પડે, રોગ જીવાત માટે પાકમાં જરૂરી દવા છાંટવી પડે, એવી જ રીતે જરૂરિયાત મુજબના પૂરતી ખાતર આપવા પડે. યુરિયા જરૂરી છે, પણ ફક્ત યુરિયા પૂરતું નથી હોતું, એટલે કોઈ પણ કૃષિ નિષ્ણાત પાસેથી કે અનુભવી વ્યક્તિ પાસેથી સલાહ માર્ગદર્શન લઈ અને જે તે પાકની માવજત કરવી જરૂરી બને છે. એક રીતે જોવા જઈએ તો ચોમાસું પાકોમાં થોડી ઘણી મુશ્કેલી પડતા મોટાભાગના ખેડૂત મિત્રોનો આધાર અત્યારે શિયાળુ પાકો ઉપર છે. એટલે આપણે એવું કહીએ કે નવા વર્ષમાં શિયાળુ પાકોનું વાવેતર સારામાં સારું થાય, સારી માવજત કરવામાં આવે, ખેડૂતોને સારા ભાવ મળે અને આગામી વર્ષ, મતલબ કે હવે પછીનું વર્ષ એ ખેડૂત મિત્રો માટે ખૂબ જ સારું નીવડે એવી શુભેચ્છા પાઠવીએ.